ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે તેલંગાણાના વતની ભેસ્તાન વિસ્તારમાં રહેતી સત્યાવીસ વર્ષીય યુવતી સાડીની દુકાનમાં નોકરી કરે છે. બે હજાર તેરમાં તેના લગ્ન જ્ઞાતિના યુવક સાથે થયા હતા. ત્યારબાદ બે હજાર સત્તરમાં ઇન્સ્ટાના માધ્યમથી પ્રશાંત શંકર એડલા સાથે પ્રેમમાં પડી હતી. આ યુવકના પ્રેમમાં અંધ થઈ બે હજાર અઢારમાં પતિને છૂટાછેડા આપી તેની સાથે રહેવા લાગી હતી. વતનમાં માતા પિતાને આ વાત નાપસંદ પડતા તેઓ બે હજાર ઓગણીસમાં સુરત આવ્યા હતા અને પૂર્વ પતિ સાથે સમાધાન કરી રહેવા જણાવતા આ યુવતી પતિના ઘરે પરત ફરી હતી. પતિ પાસે પરત ફર્યા બાદ પણ યુવતી અને પ્રશાંતના સંબંધો પૂર્વવત રહેતા ઝઘડાઓ શરૂ થયા હતા. મામલો પોલીસ સુધી પહોંચતા બે હજાર બાવીસમાં પરત પતિ પાસે રહેવા જતી રહી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.